એ માલધારી માથાકૂટ માથાકૂટ થઈ થઈ ગઈ ગઈ છે અને લોકો પાણીના ટેન્કર બાબતે અને હું અહીંયા વંડા એની માથે એફઆઈઆર દાખલ કરવા આવ્યો હતો એ લોકો એ એફઆઈઆર લખી નથી એટલે વંડા છે અત્યારે હું અમરેલી આવ્યો છું તમારી મુલાકાત માટે ફરિયાદ દાખલ નથી કરી શું માથાકૂટ હું માથાકૂટ આ પાણીનો ટેન્કર ગામમાં આવતો નતો ને આ ગામમાં આવતો તો પણ આપણા જે એરિયામાં નતો આવતો ને તે બાબતે હું એને અરે એમ અને આજ ભવાય રમતા હતા ત્યાં બેઠા હતા એમાંથી મેં એને વાત કરી એમાંથી થોડીક માથાકુટ થઈ ગઈ હા એવું હતું તો પછી અને સવારમાં સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી વોંડા પોલીસ સ્ટેશન માં મને બેહાડ્યો પણ મારી ફરિયાદ લીધી નથી અત્યારે હું અહીંયા અમરેલી આવ્યો છું હા સાડા દસ થી સાડા ત્રણ વાગ્યા સુધી બેહાડો અત્યારે હું અમરેલી આવ્યો છું હા અને રાત્રે મેં સો નંબર માં ફોન કર્યો તો સો નંબર માં કોઈ ફોન લાગ્યો નહીં પછી હજાર નંબર માં ફોન કર્યો હજાર નંબર માં ફોન લાગ્યો નહીં પછી મેં ઓલા અમરેલી જે એસપી સાહેબ નંબર હતો ને એમાં ફોન કર્યો તો એમાં કોઈ ત્રણ ફોન કર્યા કોઈ ઉપાડ્યા નહીં પછી એકસો આઠ ની મદદ થી મેં પોલીસ ની સહાય લીધી હતી પણ એકસો આઠ વાળા એ રે એવી વાત કરી કે ભાઈ તમારા લગતું જે પોલીસ સ્ટેશન છે ને ત્યાં હું આ મેસેજ નાખી દઉં છું તમારા એનો સામેથી હમણાં અડધી કલાક માં ફોન આવશે અથવા ગાડી આવી જાય તો એ લોકો એ કઈ રાત્રિ એક્શન લીધી નથી રાત્રે એ લોકો

વાત કરાઉં લે વાત કરાઉં એસપી સાહેબને નો રેન્જ હજી ગૌતમ ફોન કરીને કે જરીક જેટલો અધિકારી કે આપનો લાડ કરે છે આટલું થયા પછી પાછું મને આ ફોન મને કીધું નથી મને ફરી મેં ફોન કર્યો ત્યારે વડા પોલીસ સ્ટેશનનો ફોન પણ અને સાહેબ તો આપણો ફોન ઓલરેડી બ્લોક કરી દીધો હતો ત્યારે કંટ્રોલ રૂમ માં ફોન કર્યો કંટ્રોલ રૂમ માં પણ આ બાબતે જાણ કરી બે વાર ફોન કર્યો એના રેકોર્ડિંગ પણ મૂકું છું સાંભળી જ લ્યો હેલો હા નો વંડાના પીએસ આઈ રે ને મોરી સાહેબ હા એને મેં રોંડે તમારા કંટ્રોલ રૂમ માંથી ફોન નંબર લીધો તો ફોન પોલીસ મોબાઈલ નંબર એને સ્વિચ ઓફ કરી દીધો છે અને અમારે જે અરજદાર બેઠા છે ને એની હેરાન કરે છે તો અમારે કઈ લાઈન લેવાની કોણ બોલો વસંત ચાવડા બોલું છું હવાર ના અરજદાર ને હેરાન કરે છે બપોરે અરજદાર અત્યારે પાંચ વાગે મારી પરણે આવ્યા અહીથી મેં સાહેબને એસપી સાહેબને ફોન કર્યો હતો અને પછી એને ફોન કર્યો હતો એ ઉપાડતા નથી અત્યારે અરજદારને ત્યાં મોકલા છે તો અરજદાર પરણે એને અરજી લખાવી લીધી અને એને અરજીનો ફોટો નથી આપતા ખામેવાળા લોકોને એ બોલાવી અને ઓલાને બહાર બે ઓલાને બોલાવે છે એટલે પોલીસને ત્યાં સમાધાન કરવા માટે રાખી છે અને મોરી સાહેબ ફોન નથી ઉપાડતા અને બાપુજીની પેઢી ચલાવી હતી હા તો પણ ફોન ઉપાડીને કહી તો ને કે ભાઈ હું અત્યારે છૂટો થઈ ગયો ને આજ બેઠા અત્યારે પોલીસ સ્ટેશનમાં જ હા એને ને ક્યો નંબરમાંથી બ્લોકમાંથી કાઢે અને પોલીસ સ્ટેશનનો નંબર સ્વિચ ઓફ કરી દીધો ઓલા ભાઈ બગડા ભાઈ બેઠા છે અત્યારે પોલીસ વંડા પોલીસ સ્ટેશનમાં વાત કરી કોણ બોલો વસંત આવડા

ખાંભો વંડા પોલીસ સ્ટેશનનો નંબર લીધો પોલીસ સ્ટેશનમાં મેં ન્યાય વાત કરી લીધી હતી અહીંથી લોકોને પાછા ફરિયાદ માટે મોકલા તો એની લેખિતમાં અરજી લઈ ઉડાવી લીધી અને અરજીને નકલ એના આપતા નથી ઓસીમાં અને અત્યારે મેં પાછો ફોન કર્યો તો મોરી સાહેબે મને બ્લોક કરી દીધો છે અને વંડા પોલીસ સ્ટેશનનો નંબર રહ્યો ને જે મોબાઈલ નંબર એને સ્વિચ ઓફ કરી દીધો છે અને હામેવાળી વાળી પાર્ટીને બોલાવીને મોરી સાહેબ એની ઓફિસમાં ચર્ચાઓ કરી દેલાને બાર બે હાડીને એટલે આવડા આવું પેઢીઓ ચલાવે છે સમાધાન કરવાના ધંધા ચાલુ કર્યા છે એને ના ના જાણી લઈ આલો તો જાણી લેવા માટે હમણાં પે ફોન કર્યો તો ત્યારે ઈ ભાઈએ જાણી કીધું તું તમે જાણી લેવાનું ક્યો છો તો અમારે શું કરવાનું જાણી લેવેલા હવે આપ કોણ બોલો છો હે આપ કોણ બોલો છો આપને તમારે માહિતી મળી જાય તો બસ અરે પણ નામ આપો ને મને ખબર પડે કે મે કંટ્રોલ માં કોની અર વાત કરી હા કંટ્રોલ માં અમે સીંચે બોલતા હોય બીજું કોણ બોલતું આ તો નામ તમને નામ તો હોય ને તમારું

બરાબર એટલે ઓલા હવાર હાડા ના બેઠા છે હેરાન થઈને મારી મેં અમરેલી સાહેબારે મેં વાત કરી એસપી સાહેબારે બરાબર પછી કંટ્રોલ કંટ્રોલમાં ઓલા ભાઈ બેઠા હતા બગડા એની યારે વાત કરી અત્યારે મોકલા છે તો એની કઈ વેલ્યુ જ નહીં એની અરજી લખીને કે તું બાર બે અને ઓલાને હામે ને ફોન કરીને બોલાવીને અત્યારે ચર્ચા ચર્ચાઓ કરે છે એટલે એના મનમાં સમજું

કે બાપુજી ની પેટી નથી ચલાવતા આપણને વર્તી છે ને લોકો ને જવાબ દેવા વાત કરું છે